Jay Shri Krishna, Jay mataji. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે તમને કરાવવાના છે ઝુંડવાડા ખોડિયારમાંના દર્શન.
આવડશે? હલે જા ભાઈ, અહીં ઉતારે સોઈતલા નારિયેલના.
એ તમે બંધ કરી નાખ્યું.
રાખ હવે.
બંધ કરીને તારી બધે હાથમાં.
વજન દે ખાલી.
પપ્પા, એક મને કરવા દઈ દો ને.
હા, બસ એમને વજન દે બસ. જો પકડાયેલ ઉઈડું આંખમાં. રુદાન દે, રુદાન દે. હવે તું આઘો રે, તું આઘો રે, રુદાન દે.
મને વાળો તો ના આવતો જ નથી. એક વાર ઉતારવાનો, એક વાર મારવાનો.
દે ભી વજન દે, દે વજન. ગયા હે.
થઈ ગયા, હવે જરી કર પંચી.
તો આ છે ઝુંડવાળા ખોડિયારમાં અને આપણે પહોંચી ગયા છીએ ઝુંડવાળા ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા માટે.
આ જો હાર્દિક વધેરે શ્રીફળ, શ્રીફળ વધેરી નાખ્યું અને આપણે અહીંયા છે ઝુંડવાડા માતાજી દર્શન કરવા. ઝુંડવાડા ખોડિયારમાં, ઝુંડવાડા ખોડિયારમાં કહેવાય ને?
હા, જૂન વાળા હે.
આ માતાજીની એટલું હા છે તો અહીંયા દર સોમવારે ને ગુરુવારે લાપસી કરતા હોય માણસો. મણ મણ, હવા મણ, બબે મણ એટલી એટલી લાપસી હોય, બહુ માણા હોય. જોકે અત્યારે તો કોઈ નથી, બપોર પછીનો ટાઈમ થઈ ગયો, છ વાગવા આવ્યા છે. તો જો અહીંયા બધી આ લાપસી રંધાતી હોય ને આ બધું તો સરસ થઈ ગયું, ગ્રીલ ને એવું નખાઈને. ઘણા વર્ષે હું તો આવી હો. અહીંયા સોમવારે આવો તો બહુ માણસો હોય અને તો બહુ લાપસી મોટી મોટી માનતા હોય બધાયને. કેટલી કેટલી લાપસી કરવા આવતા હોય, મણ ને બબે મણ ને કેટલી નકરું માણા હોય અહીંયા, બહુ પબ્લિક હોય સોમવારે. નદી છે એને કહેવાય છે તાતણીયો ગુનો.
તો આ મંદિરની બાજુમાં જગ્યા છે ને આ ઝાડ ને એવું બધું છે બાજુમાં.
અને આમાં જો અત્યારે ઉનાળામાં પાણી ભરેલું જ હોય, કોઈ દી આમાં પાણી ખૂટતું નથી. આટલું પાણી તો તમે ગમે ત્યારે આવો ને ઉનાળામાં તો હોય જ. પાછું જંગલમાં આયલા જાય છે. અહીંયા ઓલા અથાણું બનાવવાના શું કહે કેળા, એ કેળા ને છે એ બધા આમ વીણે છે આગળ. ભાવીને જો અહીંયા નાનો એવો એક નેહડો છે, આ માલધારીના ગાયું ભેંસું છે, બિચારા અત્યારે હાથીઓ ખાય છે.
ઓલી બાજુ હતા.
આ લોકો માવો નહીં વેચતા હોય.
અમારે ખોડિયારમાંનું મંદિર હતું. હવે એ ખોડિયારમાંના મંદિરેથી અમે આ ડુંગર ઉપર જાય છે.
અમે પાણકો કહેતા હતા ત્યાં
અહીંયા પછી મંદિર છે અને અહીંયાથી પછી અમે રસ્તામાં કેળા વીણશું.
સામે
ને કેળા તમે જુઓ આવા હોય, અમે આ થોડાક વીણા છે આવા, અને પછી પછી એનું આથણું કરીને ખાવાનું.
હાલો ને લઈ જાવ ને. હા, મંદિર તરી આથરું બનાવીશ. એ મને આપો.
હાલ
હાલો નાવા જાય. હાલો નથી જો, એકદમ અસલ પાણી એક નંબર.
અમાર નથી નાવું, તું ના
હાલો આપણે આમ જાય છે ડુંગરે.
ભાવિનભાઈ ક્યાં ગયા? કેળા વીણવા ગયા.
જા, આમ વઈ ગયો ઠેઠ.
હાલો નાવા જાવ, બગલાય છે બતક તારી.
એવા લીસા લીસા પીપળા ગોદડા તમારે કેવી
હાલો નાવા જાય હવે.
આ આને જો નાઈ લીધું આ નદીમાં.
હા, નાઈ લીધું. તમારે નાવું હે? નાવું તમારે?
હવે
આ ભાઈ નાઈ લીધું. આગળ આયલા જઈ, આગળ આપણે જાલરિયો પાણો હે ને ત્યાં જઈશી બધાય. જો હું માધવને તેડીને જાઉં છું આગળ, ને આ બધા જ્યાં અહીંયા છે. જો આ ભાઈ તો જો ઠેઠ અહીંયા ચડી ગયા છે.
હાલો હવે જો આવી ગયું છે.
અહીંયા જા માધવભાઈ નું ફોટો શૂટિંગ હાલે છે.
ઉભો રે, આમ જો, ઉભો રે.
આ માધવભાઈ નું ફોટો શૂટિંગ થાય છે અહીંયા. રાજીના રેડ થઈ ગયો, રાજી થઈ ગયો, એ મજા આવી ગઈ એને. હા રાજી થઈ ગયો, મજા આવી ગઈ હો એને. મજા આવી ને?
કરતો નહીં.
હે માધવ, મજા આવી?
એ માધવ
હા, મજા આવી.
હાલો.
અહીંથી આમ હું ના આવો?
ના હો,
એવો ખોટા હે.
હે ખોટા નહીં, હાલો મંડો જો અહીંથી આમ ચડવા.
હા તું પેસે હું ફોટા હું પાડ સાહેબ. અમે બધા સવારના ગયા છે સાસણ.
આને આ ફોન, આ ફોન
આ પણ જોતી નથી આ બધું, આ બધું જો ગીરનું.
આઈને બતાવો તો બધું ગીરનું. આમાંથી પાછલો કેમેરો કરો એટલે દેખાય.
હે એ કે સાસણ નથી તા હું છે આ બધું જો.
હુઈ જાય તાર હું હોય તો તું માધવ બે હુઈ જાય તો અમે બે વર્તા આવશું ને તો લેતા આવશું તમને.
એ હા, જાઓ.
જો તો આપણે નીકળી ગયા અને સૂરજ પણ હવે હાથમી ગયો છે. અહીંયા ઉપર જવાનું છે અને અહીંયા એના પગથિયા છે, વ્હાઈટ કલરના જે દેખાય ને, જે વ્હાઈટ વ્હાઈટ કલરના દેખાય ને એ બધા પગથિયા, અહીંયાથી ચડવાનું છે. તો હાલો આપણે ફટાફટ પગથિયા ચડી જાય એટલે ઉપર તમને દર્શન કરાવું. જો કેવું મસ્તનું લોકેશન છે. તમે જો આ મંદિર જોયું હોય તો કોમેન્ટ કરજો. કેટલું મસ્ત લોકેશન.
તો આ છે ખોડિયારમાં અને આ ડુંગર ઉપર ખોડિયારમાંનું મંદિર આવેલું છે. તો હવે આપણે કરી લીધા છે ખોડિયારમાંના દર્શન. જો આ રીતનું મંદિર છે, મૂર્તિ છે ખોડિયારમાંની.
સાત તારીખે
મે મહિને મેં સાત તારીખ.
इसमें लिखा है तीन महीने की तब
ઠીક હે.
આ જો આપણે આ જુંડવાડા ખોડિયારમાં મંદિરે આવ્યા હતા, ત્યાંથી આગળ થોડું કેટલું ચાર પાંચ કિલોમીટર થઈ જતું એટલા એ ડુંગર ઉપર છે માતાજીનું ખોડિયારમાં મંદિર છે. ત્યાં કહેવાય છે ઝાલરિયો પાણો વાગે. જોઈએ આ ઝાલરિયો પાણો વાગે, જો આ વાગે,
આ ચાલો મને એક જ.
જો આ પાણો વાગે. તો ઈસે તો જ આ વર્ષો જૂનો વાગતો હોય ને મને સાંભળે તે દુનો વાગે હે કે નહીં ભાવિનભાઈ? હા હાચા અવાજ આવે હો.
જો કેટલું મસ્ત લોકેશન દેખાય છે અહીંથી.
નજારો છે. આમ જોઈ તો સાસરી ગામ છે, આમ મેઘપર ગામ આવી જાય, આમ જોઈ તો અહીંયા બાજુ કી ગામ આવતું હશે, વાસાવડ આમ આવે ને, આ બાજુ વાસાવડ આવી જાય. આમ જોઈ તો રામોદ ને એ બાજુ અમારું ગામ ને એ બધું આવી જાય. આમ ક્યાં ના ક્યાં ઠેઠ આવી ગયા. જો આ વનવગડાને આમ હા ઓલી બાજુ ખોડિયારમાં મંદિર પેલા જ બાજુ આ ડુંગરની પાછળ આવે ને.
આમ ખોડિયાલમાંનું મંદિર આવી જાય આની પાછળ. હાલ.
કેડા તો કે મૈડા નહીં, વીણવાતા કેડા પણ કઈ મૈડા નહીં. આ કેસુડા જરીક મૈડા ઝાઝા લેવાતા પણ આ બધા હાલતા થઈ ગયા હતા. જો આ મેં હે ને આટલા ભગવાનને નવડાવવા હાટું હે ને મેં થોડા કેસુડા લીધા. જો આમાં હે ને કેસુડા હે મસ્તના, કેવા સરસ છે. જો આ વિડીયો અહીંયા પૂરો કરી છી. આ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.